અહીં અમે આવ્યા છે અને આજુબાજુ વિસ્તારમાંથી અહીં ઉપસ્થિત તમામ પાયાના મહત્વના વર્ષોથી સામાજિક લડાઈ લડતા એવા તમામ મારા સાથીઓ મંચસ્થ સાથીઓ અને તમામ વડીલો યુવાનો માતા બહેનો હવે આજની મુલાકાત તો આકસ્મિક મુલાકાત હતી છતાં તમને મળીને આનંદ થાય થાય છે કે જે પણ સામાજિક લડત ચાલે છે અમારો નર્મદા જિલ્લો હોય દાહોદ જિલ્લો હોય છોટા ઉદેપુર જિલ્લો હોય એવી જ રીતે નવસારી હોય વલસાડ હોય કે ડાંગ હોય દરેક વિસ્તારોમાં હવે ધીરે ધીરે તમારા જેવા બધા યુવાનો તૈયાર થઈ છે ત્યારે આ પ્રસંગે તમે પોતાનો કિંમતી સમય આપીને અહીં આપણે માત્ર એક ઉપદેશ સાથે ભેગા થયા છે અને ઉપદેશ સંદેશો બધા સાથે મળીને ચર્ચા કરીને બધા લઈને જવાના છે ત્યારે આજે ઉપસ્થિત થયેલા બધાને હું અભિનંદન આપું છું અને આપણા બધા માટે આપણે તાળીઓ પાડી લઈએ મિત્રો તમે બધા જાણો છો આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે હું પણ તમારા જેવા સામાન્ય પરિવારમાંથી અને સામાન્ય તમારા જેવા જ યુવાન છું મારી કંઈ ઉંમર નથી હજુ મારે તમારા જેવા યુવાનો વડીલો પરથી ઘણું શીખવાનું છે ચૂંટણીઓ તો આવે છે લડીએ છે જીતીએ હારીએ તો પછીની વાત છે પણ જ્યારે સમાજની વાત આવે છે આજે એક ઝાલોદના મિત્ર અહીંયા ઉપસ્થિત છે મને જ્યારે ઝાલોદ પણ કોઈ વ્યક્તિ સમાજની મિટિંગમાં બોલાવે હું ત્યાં પણ પહોંચું છું રાજસ્થાનમાં બોલાવે રાજસ્થાનમાં પણ જઈ આવું મધ્યપ્રદેશના જાંબુ કેમ કે સામાજિક કોઈ વ્યક્તિ સાથે અન્યાય થાય અત્યાચાર થાય કોઈ તંત્ર અન્યાય કરે કોઈ મોટા લોકો અન્યાય કરે ત્યાં પણ આપણને બોલાવીએ છીએ ત્યારે આપણે પહોંચીએ છીએ તમને બધાને ખબર જ હશે જયારે મણિપુરમાં હિંસાઓ થઈ ત્યારે પણ આપણે ગુજરાતમાં સૌપ્રથમ આપણે બંધનું એલાન આપ્યું અને તમારા બધાના સહકારથી એ દિવસે પણ આખો સમાજ એક થયો બીજા સમાજના લોકોએ પણ સહકાર આપ્યો અને આખા ગુજરાત સમેત અંબાજીથી ઉમરગામ સજ્જડ બંધ રહ્યા તેવી જ રીતે એસટી એસ સીની હમણાં ટૂંક સમયમાં જ ગયા ઓગસ્ટ મહિનામાં આપણે બંધનું એલાન આપ્યું જ્યારે અનામતની વાત હતી ત્યારે પણ મેં સૌપ્રથમ બંધનું એલાન આપ્યું અને તમારા જેવા તમામ કાર્યકરોના સહકારથી સામાજિક આગેવાનોના સહકારથી બંધ રહ્યો અને યુસીસી બાબતે પણ આપણે આવી જ રીતના સરકાર સામે પડકાર કર્યો અને સરકારને યુસીસી જાહેર કરતા અટકાવવામાં આવ્યો તો કહેવાનો મતલબ જ્યાં સુધી આપણી બધાની એકતા નઈ હશે ત્યાં સુધી અત્યાચારો પણ થવાના અને અન્યાયો પણ થવાના છે અધિકારો પણ જતા રહેવાના છે પણ ધીરે ધીરે આપણે બધા એક થઈશું જાગીશું આપણી એકતા બતાવીશું તો જ આપણા પર આપણા અધિકારો આપણે મેળવી શકીશું નહી તો તમે તો જોયું હશે આઝાદી પહેલા પણ આદિવાસી સમાજનો ઇતિહાસ ખૂબ જૂનો છે મોહનજદળો સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે તમે કદાચ ભણ્યા હશો એ સંસ્કૃતિ એ સભ્યતા આદિવાસી સમાજની છે તમે રામાયણ વાંચ્યું હશે ભગવાન રામ એમની રામાયણમાં જે શરૂઆત થાય છે મેં આગળ પણ કીધું હતું એ રામાયણ ની શરૂઆતમાં જે વાલ્મિકી આવે છે એ આદિવાસી સમાજના હતા જે વખતે આદિવાસી હતા નિષાદનો જે ઉલ્લેખ આવે છે નિષાદ આદિવાસી હતા હનુમાનજી ની વાત છે તો ભગવાન હનુમાનજી પણ આદિવાસી હતા એ આપણો ઇતિહાસ બતાવે છે મિત્રો મહાભારત ઉચકીને તમે વાંચો એકલવ્ય થી માંડીને જે યોદ્ધાઓ હતા એ આદિવાસી સમાજના હતા તમે મહારાણા પ્રતાપનો આદિવાસી ભીલોની હતી શિવાજી નો ઇતિહાસ વાંચો શિવાજી મહારાજ સાથે જે બાવલા ભીલ ની આખી સેના હતી અને એ સેનાની આગેવાની માં તે વખતે મોગલો સામે જે યુદ્ધ થયા ત્યારે એક પણ આદિવાસી બાવલા ભિલની આખી આદિવાસીઓની સેના હતી મિત્રો તમે જોઈ લો આઝાદીની લડતમાં એ તટ્ય હોય ખાજ્ય નાયક હોય તિલકા માજી હોય બિરસા મુંડા હોય ઘણા આપણા યોદ્ધાઓએ યોગદાન આપ્યું છે ગીરી ગુરુ ગોવિંદસિંહ માનગઢમાં 1500 આદિવાસીઓની મીટિંગ થઈ અંગ્રેજોએ ચારે તરફથી ઘેરીને ગોળીબાર કર્યા 1500 આદિવાસીઓ શહીદ થઈ ગયા સ્વાયત રાજની માંગ સાથે ત્યારે આટલી કુરબાનીઓ આપ્યા બાદ આઝાદી મળી છે અને આઝાદી બાદ પણ તમે જોઈ લો જ્યારે પણ દેશના વિકાસ માટે યોગદાન આપવાની વાત હતી તમે ઉકાય ડેમની વાત હતી તો આપણા આદિવાસીઓ એ ઉકાઈ ડેમ બાંધવા માટેના ગામોને ગામો ખાલી કર્યા છે કાકરાપાર વિદ્યુત મથકની વાત હતી નર્મદા ડેમની વાત હતી કે જ્યારે પણ આ વિસ્તારોમાં જીઆઈડીસીઓની વાત હશે ત્યારે પણ આદિવાસીઓએ પોતાની મહામૂલી જમીનો આપીને દેશના વિકાસમાં યોગદાન આપ્યું છે છતાં પણ આજે આઝાદીના ઈઠોતેર વર્ષ થયા છે અને આપણે દુઃખ સાથે કહેવું પડે છે કે આજે પણ આપણા હક અધિકારો જે જયપાલસિંહ મુંડાએ સંવિધાનમાં આપ્યા છે એ અધિકારો માટે આજે પણ આપણે રોડ પર ઉતરવું પડે છે આપણા બાળકોના શિક્ષા માટે આપણે શિક્ષકોની માંગણી માટે રોડ પર ઉતરવું પડે છે આપણી તોત્તેર એ ઢબલ એની જમીનો બચાવવા માટે રોડ પર ઉતરવું પડે છે આપણી માં બેટીઓ સાથે થતા અત્યાચારો માટે રોડ પર ઉતરવું પડે છે ત્યારે આપણને દુઃખ થાય છે ક્યાં સુધી આઝાદી થયા પછી ઈઠ્ઠોતેર વર્ષ સુધી આપણી પેઢી લડેંગે જીતેંગે કંઈ પણ થાય રસ્તા નથી રસ્તા માંગો એટલે લડે જીતેંગે સરકાર મુર્દાબાદ જિંદાબાદ શિક્ષકો માટે લડેન્ગે જીતેંગે નોકરી માટે લડેન્ગે જીતેંગે જમીન છીનવાઈ જાય તો લડાઈંગે જીતેંગે ક્યાં સુધી લડાઈગે જીતેંગે ચાલવાનું છે આવનાર દિવસોમાં પણ આપણે લડાઈંગે જીતેંગે કરી કરીને મરી જઈશું ત્યાં સુધી કોઈ ઉકેલ આવવાનો નથી કેમ કેમ કે આપણે બધા પાર્ટીઓમાં વહેંચાયેલા છે આપણે બધા સંગઠનોમાં વહેંચાયેલા છે આપણે બધા ધર્મ સંપ્રદાયોમાં વેચાયેલા છે આજે હું ચૈતર વસાવા અરેઠમાં આવ્યો છું ઘણા લોકોની ઈચ્છા હશે કે જઈને મળો પણ આજુબાજુના નેતાઓના ડર થી ચૈતરભાઈ સાથે જઈશું બેસીશું અમારા નેતા જોઈ લેશે મને હેરાન કરશે પરેશાન કરશે એના ડર થી આજે લોકો બહાર નથી આવી રહ્યા પણ આજે હું પાર્ટીને લઈને નથી આજે અમે સમાજને લઈને તમારા આમંત્રણને માન આપીને અહીંયા પધાર્યા છે મિત્રો પાર્ટી તો જ્યારે મંચ જોઈએ રાજનીતિમાં આવવાનું હોય સાચી ન્યાય જયારે આપવાની વાત હોય તમારા જેવા યુવાનોએ પણ આવનાર દિવસોમાં રાજનીતિ માટે આવવું પડશે એ ચાવી એવી છે જેના થકી આપણા સમાજ માટે ઝડપી ઉદ્ધાર અને ઉત્થાન આપણે કરી શકીશું એટલા માટે પાર્ટી એક મંચ હોય છે અને મંચ પર જઈને અમારે લડવું પડે છે પણ આજે અમે ગર્વથી કહીએ છીએ આજે સમાજ છે ત્યારે અમે ધારાસભ્ય છે આજે સમાજ પહેલો અને પછી પાર્ટીને અમે માન આપીએ છીએ મિત્રો આવી જ રીતના જો આપણા સમાજના તમામ પાર્ટીઓમાં રહેલા નેતાઓ વિચારશે તો આજે આપણે જાતિઓના પ્રમાણપત્ર બાબતની લડાઈઓ ચાલે છે અનામત બચાવવાની લડાઈઓ ચાલે છે નર્મદા વિસ્થાપિતો ઉકાઈ ડેમના વિસ્થાપિતો કાકરાપાળના વિસ્થાપિતો ન્યાય આપવા માટેની લડાઈઓ ચાલે છે નેશનલ હાઈવે 56 નંબર એથી નીકળે છે એમાં જે જમીનો સંપાદન થાય છે બચાવવાની લડાઈઓ ચાલે છે ત્યારે બધા જ નેતાઓ સમાજ સાથે ઉભા રહીને જ્યારે બહાર આવશે તે દિવસે આ લડાઈઓ આપણે જીતી શકીશું નહીં તો તમારા ને અમારા જેવા લડાઈ લોકો પણ લડેંગે જીતેંગે લડેંગે જીતેંગે મુર્દાબાદ જિંદાબાદ કરીને પૂરા થઈ જઈશું એટલા માટે જ આજે મને આનંદ થાય છે આજે તમારા જેવા ક્રાંતિકી ક્રાંતિકારી લોકો આજે અહીં ઉપસ્થિત થયા છે આજે ટેકનોલોજી છે સોશિયલ મીડિયા છે પત્રકાર મિત્રો આપણી સામે છે તમારી ને અમારી વાત આજે આપણે ભલે અહીંયા પાંચસો હજાર જણ માં કરીએ છીએ લાખો જણ સાંભળશે એટલા માટે જાગૃતિ માટે જ અમે કાયમ ફરીએ ડાંગ હોય અંબાજી હોય ઉમરગામ હોય દાહોદ હોય બધા જ વિસ્તારોમાં અમે ફરીએ છીએ મહારાષ્ટ્ર રાજસ્થાન મધ્યપ્રદેશ અને જ્યાં પણ અન્યાય થાય જ્યાં પણ અમારી જરૂર પડે ત્યાં અમે પહોંચીએ છીએ અને આવનાર દિવસોમાં પણ આ વિસ્તારમાં પણ તમારી સાથે જ્યાં પણ નાના મોટા સુખ દુઃખના પ્રસંગો હશે નાની મોટી લડાઈઓ લડવાની હશે ત્યારે અમે તમારી આગેવાની લેવા માટે પણ તૈયાર છે આપણે આ વખતની લડાઈઓ ભૂતકાળમાં જયારે યુદ્ધો થતા તે વખતે પણ દીકરીઓ માં બેટીઓ ત્યાં યોદ્ધાઓને મોકલતા હતા કે ભાઈ તમે લડીને આવજો હમણાંની લડાઈઓ એ હાથી ઘોડા કે તલવારોથી સર કપાવાની નથી પણ હમણાંની લડાઈઓ એકતા બતાવવાની છે એકતામાં પણ તમે સહભાગી થયા છો ત્યારે વધારે વિશેષ નથી કેતા આવનાર દિવસોમાં ફરી આપણે બધા અવારનવાર મળતા રહીશું પણ જ્યારે પણ સમાજની અધિકારોની વાત હશે જ્યારે પણ કોઈ એકતાની વાત હશે ત્યારે આપણે બધા પક્ષ પાર્ટી સંપ્રદાયો બધું ભૂલીને સંગઠનો ભલે કોઈ કાંથી લડે છે કોઈ કઈ પાર્ટીમાંથી લડે છે બધું ભૂલીને આપણે બધાએ ભેગા થવું જોઈએ આ જ વાત સાથે તમારી વચ્ચે અમે આવ્યા છે મને એવું હતું કે મિત્રો મળવાના હશે અમે પણ ચાલુ ચાલુમાં અમારા કાર્યક્રમો બધા ચાલતા હતા એ મૂકીને આવ્યા છે ત્યારે ખરેખર મને અહીં આનંદ થાય છે કે બધા જ એક લડવૈયા વિચારધારાના સમાજના હિત માટે ઉભા રહેનારા તમામ વડીલો યુવાનો માતા બહેનો સૌ અહીં ઉપસ્થિત થયા છો ત્યારે અહીં આયોજન કરતા મનીષભાઈ એમની પૂરી ટીમ અમને આમંત્રણ આપ્યું અમે આવ્યા અમારું માન ભેર સ્વાગત કર્યું બધા મિત્રોએ અને અમને સાંભળ્યા છે એ બદલ સૌનો હું આભાર માનું છું આવી જ એકતા સાથે અને આવી જ ડબલ તાકાત સાથે આવનાર દિવસોમાં ગુજરાતની તમામ વર્ગના લોકોને યુવાન હશે ખેડૂત હશે મહિલા હશે કે કોઈ પણ અગ્રણી સમાજના કોઈ પણ વ્યક્તિ સાથે જ્યાં પણ વહીવટી તંત્ર અન્યાય કરશે કોઈ પણ અત્યાચાર થશે આપણા આદિવાસી સમાજ સાથે અન્યાય થશે કે અત્યાચાર થશે ફરી પણ આપણે બધા હાથે રહીને આગળની લડાઈ લડીશું એ જ અપેક્ષા સાથે એ જ આશા સાથે આપ સૌએ અમારું સ્વાગત કર્યું અમને સાંભળ્યા અને માનભેર અમને અહીંયા આવકાર્યા બદલ સૌનો આભાર માનીને વિનમુ છું બધાનો ખુબ ખૂબ આભાર જય આદિવાસી